Kutch જિલ્લા કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે વી કે હુંબલની જાહેરાત થતાં જ જિલ્લામાં કોંગ્રેસના કાર્યકરોમાં નવી ઉર્જાનો સંચાર થયો છે. નવા પ્રમુખ તરીકે જવાબદારી સંભાળ્યા બાદ વી કે હુંબલે જણાવ્યું હતું કે આગામી થોડા જ દિવસોમાં જિલ્લા કોંગ્રેસના નવા સંગઠનની જાહેરાત કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે કચ્છના દરેક તાલુકા મથકોએ કોંગ્રેસના સંમેલનો યોજાશે, જેની શરૂઆત આગામી બે તારીખથી થવા જઈ રહી છે. આ સંમેલનો દ્વારા કોંગ્રેસ કાર્યકરોને સંગઠિત કરીને જન મુદ્દાઓ પર અવાજ ઉઠાવવામાં આવશે. વી કે હુંબલે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો હવે દિવસ રાત પાર્ટીને મજબૂત કરવા તેમજ લોકોના પ્રશ્નો સરકાર સમક્ષ રજૂ કરવા માટે સક્રિય થઈ જશે. જિલ્લા કોંગ્રેસમાં નવા પ્રમુખની જાહેરાત બાદ સંગઠનમાં નવસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેના પરિણામે આવનારા સમયમાં કોંગ્રેસ જિલ્લા રાજકારણમાં નવી તાકાત સાથે દેખાશે તેવી અપેક્ષા વ્યક્ત થઈ રહી છે.
હું પ્રમુખ બન્યા પછી નવા સંગઠનની આપ વાત કરો છો, નવા સંગઠનની રચનાની વાત કરો છો, તો જિલ્લા સમિતિનું માળખું બે પાંચ દિવસમાં થઈ જશે અને તાલુકાના પ્રમુખો પણ એક બે દિવસમાં અમારા જાહેર થશે, તમામ તાલુકાઓ અને શહેરના પ્રમુખોનો. એક કદાચ ગાંધીધામ મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, એવા ગુજરાતમાં સાતથી આઠ શહેરો છે, તો એ જિલ્લાનો એને માને જિલ્લા કક્ષાનો ત્યાં એ કમિટી અમારી સમિતિ ગણાય, એટલા માટે કદાચ અત્યારે બે ચાર દિવસ મોડું થાય. બાકી તમામ પ્રમુખોની જાહેરાત થઈ જશે અને સંગઠન મજબૂતાઈથી આખા જિલ્લામાં જ અમારે જવાનું છે, ખૂબ કામ કરવાનું છે. આગામી બે તારીખથી કરીને છ તારીખ સુધી, બે સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર સુધી અમે દરેક તાલુકા મથકે સંમેલનો ટાઈપને એટલે સભા ટાઈપનો બધો કરવાના છે. ત્યાંના સમસ્યાઓ, ત્યાંના પ્રશ્નો, ત્યાંના રજૂઆતો જે લોકોની છે, પીડાઓ છે, એ જે તે વિભાગને પણ અમે આવેદનપત્ર પર એના માટેનો કાર્યક્રમ અમારે કરવાનો છે. અને ખાસ કરીને કચ્છની જે સમસ્યાઓ છે સંજયભાઈ, ખૂબ ખરાબ હાલત દિવસા દિવસે આપણા જિલ્લાની થતી જાય છે. કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ તો કાયદા અને વ્યવસ્થાની પર ખૂબ અત્યારે ગંભીર પરિસ્થિતિ આપણા જિલ્લામાં છે. દરેક એકાંતરે ખૂન, બળાત્કાર, ચોરી, લૂંટ આવા ગંભીર પ્રકારના ગુનાઓ કચ્છમાં બની રહ્યા છે. આખા ગુજરાતમાં કદાચ કચ્છ પ્રથમ નંબરે હશે ગુનાઓમાં, અત્યારે ક્રાઇમમાં, એવું અત્યારે આપણા જિલ્લામાં કાયદાની પરિસ્થિતિ છે. તો અમે સરકારને અને ગૃહ વિભાગને એટલી જ કહેવા માગીએ છીએ કે અહીંની જો જેવી રીતે ઉદ્યોગો વધ્યા, પરપ્રાંતના લોકોની સંખ્યાઓ વધી, એના પ્રમાણમાં પોલીસ બળ પણ વધવું જોઈએ. તો અત્યારે પોલીસ બળ વધવાને બદલે ક્યાંક સરકાર એને બીજો કામ સોંપી અને મૂળ કામ જે એનું છે એના ઉપર પણ અસર પડે છે, ગંભીર અસર થાય છે. તો આના માટેની ચિંતા કરી અને હજી જરૂર પડે તો આઠ દસ પોલીસ સ્ટેશનો જુદી જુદી જગ્યાએ ઊભા કરે અને પોલીસનો ફોર્સ વધારે. અત્યારે ખૂબ પેટ્રોલિંગની જરૂરિયાત છે. લોકોને અત્યારે ધાક જેવું કાંઈ રહ્યું જ નથી, પોલીસનો ડર અને ભય જ નથી રહ્યો, એ એ પણ ખૂબ ચિંતાનો વિષય છે. તો આ એક બાબત મુદ્દો છે. આપણે અહીંયા કને જોઈએ તો આ એક દિવસ પહેલાં જ શિક્ષણની સંસ્થામાં દીકરીને છરી મારી દે જાહેરમાં અને દીકરીનું કરુણ મોત થાય, આનાથી ગમ દુઃખદ બાબત કઈ હોઈ શકે? પછી રસ્તાઓ તમે જોઈએ તો રસ્તાઓની હાલતમાં નિર્દોષ લોકોના ભોગ લેવાય, કન્ટેનર લોકો ઉપર પડે અને એના કરુણ મોત ત્રણ ત્રણ જણના થાય, તો એના માટે પણ સરકાર અને એનો તંત્ર જવાબદાર છે, એની પર ચિંતા કરે. અમે ભાજપ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહેવા માગીએ છીએ કે તમે માત્ર ઉદ્ઘાટનો તાયફાઓ ન કરો. ખરેખર અત્યારે ખૂબ આ કચ્છ જિલ્લામાં સાઠથી સિત્તેર ટકા રસ્તાઓ જર્જરિત હાલતમાં છે, એને તાત્કાલિક સુધારો, એના માટે કામ નથી કરવું અને માત્ર તમારે પ્રસિદ્ધિ મેળવવા માટેનું જ કામ કરવું છે. તો સંગઠનની જો વાત કરીશ તો સંગઠનમાં અમે ખાસ કરીને વધારે મજબૂત થાય, કામ કરે એવા લોકોને અમે સમિતિમાં સમાવેશ કરવા માગીએ છીએ. અને અમારો એક આગ્રહ રહેશે કે જે કામ કરવું હોય એ જ સમિતિમાં જોડાય, બાકી એમની પાસેથી કામ તો લેવામાં આવશે, કારણ કે સમય થોડો છે અને કામ ઘણું છે, એટલે હવે અમારે બેસવાનો સમય જ નથી. અને ખૂબ આગળ એક સંઘર્ષ કરી અને સંગઠનને ઠેઠ પાયા સુધી, બૂથ લેવલ સુધી અમે પહોંચાડવા માગીએ છીએ. ખાલી જિલ્લા લેવલ, તાલુકા લેવલ નહીં, એના પછી મંડળ, સેક્ટર, ગ્રામ સમિતિ અને બૂથ સમિતિ સુધી અમે જવાના છે. ને આ બધું અમને ટાર્ગેટ આપવામાં આવ્યો છે સંગઠને, એનો કાર્યક્રમ જ આપો આપી દેવામાં આવ્યો છે અમારે ઠેઠ ડિસેમ્બર સુધીનો, કે તમારે શું શું કામ આટલા મહિનામાં કરી લેવાનું છે. અને એ કામ કરી અને અમે આગામી જિલ્લા સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એના માટેની પણ અમારે તૈયારીઓ કરવાની છે અને બે હજાર સિત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીઓ પણ આવવાની છે. એટલે અત્યારે અમે આવી ગઈ છે એમ માની અને સંગઠન એ રીતે કામ કરે, કાર્ય થાય એના માટે અમે કામ કરીશું. એટલે સંગઠન માટે રાત દિવસ અમારે અમે મહેનત કરવાની છે અને સતત કાર્યક્રમો અમને પ્રદેશમાંથી પણ આવે છે, એની સૂચનાઓ મુજબ કરવાનું છે. અને અમારે જિલ્લામાં અમે અહીંયા સ્થાનિકના જે પ્રશ્નો છે એના માટે પણ અમારે તૈયારીઓ કરવાની છે. અને સંગઠન તમે જોશો કે એની ઇફેક્ટને અસર દેખાશે કે અત્યારે સંગ્રહ છે એ ચીલા ચાલુ નહીં, પરંતુ આ સરકારના જે પણ સમસ્યાઓ કે તકલીફો છે સરકાર કરી રહી છે, ખેડૂતો હોય, નાના લોકોને છે, બેરોજગારી છે, આ બધા મુદ્દા ઉપર હમણાં જ અમારે સહકારી ક્ષેત્રનું પર ત્યાં અમે અમે મિટિંગ રાખવામાં આવી છે. અને આગામી દિવસોમાં એક સહકાર ક્ષેત્રમાં જે અહીંયા મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, એમાં દૂધ સંઘ હોય, બેંક હોય કે તમારે સહકારી ક્ષેત્રની જુદી જુદી બીજી સંસ્થાઓમાં, એના માટે પણ અમારું એક અખ અલગ માળખું આખું ઊભું થવા જઈ રહ્યું છે. એવી રીતે હમણાં શિક્ષણ માટેની પણ મિટિંગો અમારે ત્યાં, એના માટે પણ અમારા આગેવાનો ચિંતા કરી રહ્યા છે કે ગુજરાતભરમાં જે વિદ્યાર્થીઓનો પ્રશ્નો છે યુનિવર્સિટીમાં જે સમસ્યાઓ, જે ભ્રષ્ટાચાર છે, એના માટે પણ આગામી દિવસોમાં ઉગ્રતાથી બધા કાર્યક્રમો અમારે આપવાના છે. અને આખા રાજ્યમાં અત્યારે શું ચાલી રહ્યું છે, શિક્ષણ બાબતે મોટો ભ્રષ્ટાચાર, ખાનગીકરણ, તો અત્યારે ખૂબ આ આ બાબત ઉપર પણ ગંભીરતાથી સંગઠન અત્યારે વિચારી રહી છે અને સંગઠનમાં આ બધા મુદ્દાઓ અત્યારે લેવાની અમારી તૈયારી છે.